ભુજ ખાતે ચૌદ માંગ તબક્કાનો જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો ગ્રામ્ય અને શહેરી વિસ્તારના કુલ સુડતાલીસ હજાર ચારસો ઓગણસાઠ લાભાર્થીઓને રૂ નેવ્યાસી કરોડ થી વધુની સહાયનું વિતરણ વંચિતો વિકાસ થાય તથા છેવાડાના દરેક માનવી સુધી સરકારની પહોંચી શકે તે માટે આયોજિત માંગ તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો અને ગરીબોના જીવનમાં ઉજાસ લાવશે તેવું જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જંતસિંહ જાડેજાએ જણાવ્યું હતું કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી જંતસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને ગરીબોના ઉત્થાન માટે કાર્ય કરી રહી છે જેના પરિણામ સ્વરૂપ ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી લોકોને સ્વરોજગાર આરોગ્ય મકાન સહિતના અનેક હેતુ માટે સાધન સહાય તથા આર્થિક સહાય આપવામાં આવી રહી છે સહાય રાજ્ય સરકારના પારદર્શક વહીવટ થકી સીધા જ લાભાર્થી સુધી તેનો લાભ પહોંચશે વડાપ્રધાનશ્રીની રાહબરી હેઠળ રાજ્ય સરકાર જે કાર્ય કરી રહી છે તેના થકી લોકો અને ગામડાઓ સમૃદ્ધ બન્યા છે

નાગરિકોને મળેલી સહાય થકી તેઓના સ્વવિકાસ સાથે રાજ્યની પ્રગતિમાં પણ લોકો સહભાગી બન્યા છે મુખ્ય પ્રેરક બાબત એ છે કે મેળાના માધ્યમથી મળતી સહાય સીધા જ લોકોના ખાતામાં કે સાધન સહાય હાથોહાથ આપવામાં આવતી હોવાથી વચેટિયાઓની નાબૂદી થઈ છે લાભાર્થીઓને તેનો સીધો હક્ક મળી રહ્યો હોવાથી ગરીબીને દૂર કરવામાં ગરીબ કલ્યાણ મેળા કડીરૂપ ભૂમિકા ભજવી રહ્યા છે આ અવસરે બનાસકાંઠાના ડીસા ખાતેથી મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં રાજ્ય કક્ષાના યોજાયેલા ગરીબ કલ્યાણ મેળાનું જીવંત પ્રસારણ ઉપસ્થિતોએ નિહાળ્યું હતું કાર્યક્રમમાં લાભાર્થીઓને મહેમાનોના હસ્તે સાધન સહાય તથા ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું ભુજ ટાઉનહોલ ખાતે ગરીબ કલ્યાણ મેળાના સ્થળે એકવીસ જેટલા સ્ટોલ મારફતે લાભાર્થીઓએ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવ્યો હતો

ભુજ પાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી કલેક્ટર શ્રી અમિત અરોરા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ પ્રાંત અધિકારી શ્રી અનિલ જાધવ સહિતના અધિકારી શ્રીઓ કર્મયોગીઓ તથા મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા